સાબરકાંઠા જિલ્લામાં સોમવારે મોડી સાંજે અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. પ્રાંતિજ, તલોદ, હિંમતનગર, ઈડર, વડાલી અને વિજયનગરમાં વાવાઝોડું ફૂંકાયું. ધૂળની ડમરીઓએ રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીમાં મૂક્યા હતા. ગાજવીજ અને કડાકા ભડાકા સાથે શરૂ થયેલા વરસાદે ધીમે ધીમે જોર પકડ્યું. આ ઉપરાંત અરવલ્લી જિલ્લામાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું હતું. મોડાસા અને ભિલોડા પંથકમાં મન મૂકીને વરસાદ વરસ્યો. અરવલ્લી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો. વરસાદ પડતા લોકોને અસહ્ય ગરમીથી રાહત મળી હતી. ભારે પવનને કારણે અનેક જગ્યાએ વીજળી ગુલ થઈ હતી. અરવલ્લી જિલ્લામાં વરસાદથી ખેતી પાકને નુકસાન થયું હતું. અરવલ્લી જિલ્લામાં વરસાદથી ખેતીના પાકને નુકસાન પહોંચ્યું છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મકાઈ, બાજરી, જુવારનો પાક વરસાદમાં સંપૂર્ણપણે ધોવાઈ ચૂક્યો છે. માલપુર, બાયડ, મેઘરજ તાલુકામાં વ્યાપક નુકસાન જોવા મળી રહ્યું છે. ભારે પવનથી ગ્રામ્ય વિસ્તારોમાં અનેક વૃક્ષો ધરાશાયી થયા છે. ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી છે. અરવલ્લીના મેઘરજમાં કેરીનો પાક ધોવાયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સમગ્ર ગુજરાતમાં થયેલા માવઠાને કારણે અનેક ઠેકાણે નુકસાન જોવા મળી રહ્યું છે. અરવલ્લીના મેઘરજમાં વરસાદથી કેરીના પાકને નુકસાન થયું. મેઘરજ તાલુકામાં કેરીનો પાક ધોવાયો છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે પવન ફૂંકાવાને કારણે તૈયાર થયેલી કેરીઓ નીચે ખરી પડી હતી. કેરીના પાકને નુકસાન થતાં ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
મોડી સાંજે વાવાઝોડા સાથે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં ખૂબ ભારે પવન સાથે વરસાદ પડેલ, જેનાથી આંબા ઉપર જે કેરીઓ આવેલી એ કેરીઓમાં ખૂબ પડી જવાથી ભારે નુકસાન થયેલ છે અને ઉનાળુ જે ઘાસચારો વાવેલો તે પણ મોટા પાયે નુકસાન થયેલ છે.